કોડીનાર તાલુકાના ઘાંટવડમાં બિનવારસુ ઢોર આખલાઓનો આતંકને કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ઘાંટવડમાં મુખ્ય બજાર તથા રુદ્રેશ્વર મંદિરના મેઇન રોડ ઉપર તેમજ જગાતનાકા, જ્યાં લોકોની ખૂબ ટ્રાફિક થતો હોય એવી ગીચ વિસ્તાર ગણાતા, જ્યાં લોકો ખૂબ પ્રમાણમાં સાંજના સમયે લોકો અટાણું કરવા આવતા હોય છે. જગતનાકામાં માર્કેટ હોવાથી લોકો ખૂબ મોટા પ્રમાણમાં ત્યાં જ સૌથી વધારે ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે અને રાહદારીઓ અને નાના બાળકો તેમજ મોટી ઉંમરના લોકો ચાલીને નીકળવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને ટ્રાફિકની અડચણ આવે. આવી ગંભીર મુશ્કેલીઓના ઘણા સમયથી ઘાંટવડની પ્રજાને સહન કરી રહેલ ગ્રામજનો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. તેમજ ગ્રામ પંચાયતના સરપંચ તથા ઉપસરપંચ તેમજ તલાટી મંત્રી સહિત તમામ સભ્યશ્રીઓ, ગામના જાગૃત નાગરિક સબીરભાઈ સોલત દ્વારા રજૂઆત કરવામાં આવી પણ હજુ સુધી દિલોસા જ આપવામાં આવ્યો છે. અને ત્યારે ત્યાં સુધી ઘાંટવડ ગામમાં આખલાના આતંકથી પંદરથી વધુ લોકોને આખલાઓ તેમજ ઢીકે ચડાવ્યા છે અને પણ તંત્રને જાણે જ છતાં આંખે પાટા બાંધીને અંધ બનવાનું નાટક કરે છે.
આખલાથી ગામની સમસ્યા એ છે કે જે આ લોકોને હેરાન કરી રહ્યા છે. કાલે ત્રણ છોકરીઓને લગાડી દીધું.
હમ
આ સ્કૂલે ભણવા જતી છોકરીઓ ત્રણને, બાજુના ગામની ત્રણ વિદ્યાર્થીનીને લાગી ગયું છે અને આ રોજનું આ પુલ ઉપર લોકોને આવવા જવામાં બહુ તકલીફ પડી રહી છે.
હમ પછી કોઈ તમે આની રજૂઆત નથી કરી કાંઈ?
રજૂઆત આની ઝાઝાભેરી કરેલી છે સાહેબ, પણ આની કોઈ થઈ નથી હજુ તરફ.
બરાબર. તો પંચાયતને કોઈ જાણ કરી ખરા તમે?
પંચાયતને અમે જાણ કરેલી નથી, પણ કરવાની છે.
બરાબર.